આપણી સાથે હિનાબેન છે. હિનાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. હિનાબેન, શું તકલીફ છે કહેશો?
મને છે ને હાથ આ કોણીમાંથી આમ બે હાથ ઉપર સીધા રાખો ને તો આ હાથ રીતસર બેન્ડ વળેલો લાગતો. એ મને સ્વિમિંગમાં બધા એમ કે કે ભાઈ, તમે કેમ હાથ સીધો નથી કરતા? મેં કીધું, હું મારી રીતે બરોબર પૂરો કરું. ત્યારે મારું ધ્યાન ગયું કે આ હાથ જ મારો બેન્ડ છે. એટલે એક એ પ્રોબ્લેમ હતો. પછી મને સાયટિકાનો પ્રોબ્લેમ હતો, થોડો મને એક ગોઠણનો દુખાવો હતો. પણ આ chiropractic કરાયા પછી ગોઠણમાં અને સાયટિકામાં તો ફેર છે જ તે, પણ જે આમ લાગતું હતું કે ઇમ્પોસિબલ છે આટલો બધો હાથ બેન્ડ થઈ ગયેલો સીધો થવો, એમાં પણ મને માનો કે 5-1% જ હવે બાકી છે. બાકી મને બધું સરસ થઈ ગયું.
95% જેવો હાથ પણ સીધો થઈ ગયો છે.
હા. હા, હાથ ઘણો બધો સીધો થઈ ગયો છે. આટલો હાથ સીધો, આટલો બધો રહેતો હતો, અત્યારે ઘણો બધો હાથ સીધો થઈ ગયો છે અને બહુ સારું છે.
ઘણો બધો બેન્ડ.
અને મારા હસબન્ડની પણ ગોઠણના દુખાવાની ટ્રીટમેન્ટ, એને હું ઘણા બધા તેલ, ટ્યુબ, માલિશ, દવાઓ ખૂબ બધું કર્યું. હું એમ કહું કે હવે તમને કેવું લાગે છે, એટલે આમ મને ઢીલો ઢીલો જવાબ આપે. એમ તરત થોડું સારું થઈ જાય, એમ તરત. પણ જ્યારે મેં chiropractic કર્યો ને એટલે એને એટલું બધું સારું લાગ્યું. અને પહેલી વખતની ટ્રીટમેન્ટમાં તો એને 2 દિવસ તાવે આવી ગયો, થોડી હાર્ડ લાગી.
અચ્છા, એટલે એવો દુખાવો એવો થતો હતો.
હા, પણ એ વસ્તુ એને કન્ટિન્યુ રાખીને તો આજે એને ઘણો બધો ફરક છે એમ.
હા હા. એમને બી ઘણો બધો ફરક છે.
હા, બહુ બહુ એમને બી બહુ સારું છે.
બરાબર.
અને chiropractic એટલે શું વસ્તુ છે કે તમારા એક એજ પછી હાડકાનું માળખું, હાલન ચાલન અને બેસવાની ખોટી પદ્ધતિને લીધે જે માળખું અનબેલેન્સ થઈ જાય છે ને, એને એ આખા તમારા હાડકાના માળખાને બેલેન્સ કરે છે.
સેટિંગ કરવું ના, બરાબર છે.
હા, એ જે વસ્તુ થાય છે ને એ chiropractic સિવાય બીજે ક્યાંય ના થાય. એટલે હું તો એમ જ કહું છું કે 40+ પછી છે ને એક વખત તો સાહેબની મુલાકાત લેવાની, એટલે તમને કોઈ દિવસ કોઈ જાતના દુખાવા જ ના થાય એમ.
ના ના, thank you બેન. અને બેન, આજે લગભગ આપણે ચાર જ સેશન કર્યા અને આ બધી તકલીફ બેન થતી કેટલા ટાઈમથી તમને અંદાજે?
એટલે સાયટિકા તો મને ઘણા વખતથી હતો ને ગોઠણનો દુખાવો તો મને થયો ને મટ્યો ને એવું એની મેળે બધું થયું, પણ એ મને એના પછી મને ક્યારેય થયો નથી અહીંયા આગળ આવ્યા પછી.
જી જી. હા, બસ આપણે અચ્છા.
એટલે બહુ લાંબા ટાઈમથી નહોતો એ, પણ આ હાથની તકલીફ તો મને ઘણા ટાઈમથી હતી. અને એ તો ધ્યાનમાં બહુ વખત પછી જ આવ્યું કે મારો હાથ બેન્ડ છે એમ.
અચ્છા, અને સાઈડ. બરાબર.
એવું કોઈ દિવસ એવું ધ્યાન જ નહોતું ગયું કે આટલો હાથ મારો બેન્ડ છે એમ.
પણ ટૂંકમાં કમરનો દુખાવો, સાયટિકાનો, ગોઠણનો અને હાથનો, આપણી આ સેટિંગની ટ્રીટમેન્ટથી તમને ઘણો બધો ફાયદો છે બેન, બરાબર છે?
હા હા હા, બહુ બહુ જ રાહત છે. અને હું તો બધાને રિકમેન્ડ કરીશ કે તમને કાંઈ પણ દુખાવા થાય ને તો જે તે દવાઓ ખાવી, અને મને એટલું ખબર છે કે હાડકાના દુખાવાની જે દવાઓ આવતી છે ને એટલી બધી ગરમ પડે છે શરીર માટે, તો એવું બધું કરવું એના કરતાં બેટર છે કે તમે એક વખત chiropractic કરાવો.
આ અને નેચરલ છે આ બધું જે કઈ છે આપણે.
એનાથી હા, હા, એનાથી ઘણી બધી રાહત થઈ જતી હોય છે.
નેચરલ એનું સેટિંગ કરીએ છીએ. મેડિસિન નથી આવતી મેઇન વસ્તુ એ છે, બરાબર?
હા, આમાં દવા નથી, ઇન્જેક્શન નથી, કોઈ વસ્તુ તમારે શરીરની અંદર એવી નથી નાખવાની કે જે તમને નુકસાન કરે. પણ હા, માત્ર ને માત્ર સાહેબની પદ્ધતિ બહુ સરસ છે.
માત્ર ને માત્ર આપણી સેટિંગની પદ્ધતિ જ આપણે જે કંઈ
બધાને એમ લાગે કે એક સરખું, પણ એવું નથી હોતું. જેને જેવો દુખાવો ને એ પ્રકારની એમની ટ્રીટમેન્ટ છે. એ વસ્તુ મેં નોટિસ કરી છે.
હા, બરાબર. હા, બરાબર છે. હા હા, એ વાત સીધી છે, એ વાત તમારી રાઈટ છે.
એટલે બહુ સરસ છે તમારી ટ્રીટમેન્ટ. અને
ઘણાને શું હોય કે બેક પેન હોય, knee pain હોય, તો બેક પેન વાળાને બેક ઉપર અમે વધારે ફોકસ કરતા હોય, knee pain હોય તો knee pain ઉપર વધારે ફોકસ કરતા હોય, બરાબર છે?
હા હા હા, રાઈટ રાઈટ.
ઓકે.
હા
અને હિનાબેનને સારવાર અમને બહુ સરસ લાગી. અને હિનાબેન, આ તમારું ઇન્ટરવ્યુ અમે યુટ્યુબ ઉપર મૂકીએ બેન.
હા હા, કાંઈ વાંધો નહીં.
હા, thank you બેન, thank you.
Okay, thank you.
છોડો. લીલાબેન. ઊંડો શ્વાસ. વાહ. ટકા 15% જેવું લાગે છે. છોડ. બીજું છોડ.
આ.
બસ બસ. શ્વાસ.